જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં ખરબૂજામાંથી બે સામગ્રી આપ સાથે શેર કરી, આજે ત્રીજી સામગ્રી. વૈષ્ણવ, મેં છે ને વિડીયો બધા એક સાથે શૂટ કર્યા છે, બસ અપલોડ હું અલગ અલગ કરી રહી છું, જેથી કે શું છે કે આપને સામગ્રી સિદ્ધ કરવામાં પ્રોબ્લેમ ના થાય, મૂંઝવણ ના થાય. કારણ કે એક સાથે જ બધા વિડીયો અપલોડ કરી દઈએ તો ખબર જ ના પડે કે કઈ સામગ્રી કઈ કેવી રીતે કરી છે. તો અહીંયા જો એક કટોરી મેં ખરબૂજો લીધું છે ને ખરબૂજાને નાના નાના ટૂંક કરી લેવાના છે. કેસર પલાળી રાખ્યા હતા મેં. તો અહીંયા જો એક કટોરી મેં ખરબૂજાની ટૂંક લીધી છે, તો એમાં અડધી કટોરી આપણે ખાંડ લઈ લેવાની, એટલે સાકર, અને સાકર ડૂબે એટલું આમાં જલ કરી દેવાનું, સેજ વધારે કરવાનું. અને સાથે સેજ જલ ઉકળી જાય પછી એમાં સુગંધી કરી દેવાની, એટલે એલચી. અને આમાં ખરબૂજાના આ બીજ છે, ખરબૂજાના બીજ બી સાથે પધરાઈ દેવાના. હવે ખાંડ ઓગળી જાય ને પછી આ જે ખરબૂજું છે ને, ખરબૂજું એમાં પધરાઈ દેવાનું, ખાંડ ઓગળી જાય પછી, બરાબર? કારણ કે ખાંડ નહીં ઓગળશે અને ખરબૂજું પધરાઈ દેશું તો ખરબૂજા એટલે ખાંડ ઓગળશે નહીં. હવે ગેસની આંચને ધીમી રાખીએ. અમે કેસર એટલા માટે પધરાવ્યો છે કે એનો રંગ છે ને સુંદર આવે, કેસરી એકદમ. હવે એને સતત આપણે હલાવવાનું છે, એટલે ચલાવતા રહેવાનું છે જ્યાં સુધી ચાસણી ઘટ ના થાય ત્યાં સુધી. એટલે આપણે જો કહું તો અને થાતા છે ને, વિડીયો શોર્ટમાં કર્યો છે, પણ એને થાતા કમસે કમ 10 મિનિટ થાય છે. 10 મિનિટમાં એકદમ સુંદર સિદ્ધ થઈ જશે. તો આ વિડીયો 2 મિનિટનો જ છે, પણ 10 મિનિટ એને લાગશે, કારણ કે ધીમી આંચે આપણે એને કરશું તો જો આવી સુંદર ચાસણી એની તૈયાર થશે. પણ સાથે સાથે જ ખરબૂજું પધરાવાનું. એનો રંગ બી આપ જો કેટલો સુંદર આવ્યો છે. તો અહીંયા ખરબૂજાનો બિલસારું અત્યારે ઉષ્ણકાલમાં શ્રી પ્રભુને વિશેષ રૂપથી આ સામગ્રી ધરવામાં આવે છે. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે, અને આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો આપણે એકદમ નવી રીતે ખરબૂજા એટલે શક્કરટેટીના બિલસારું સિદ્ધ કર્યા છે, પ્રભુને ભોગ ધરી શકાય તેમ, પ્રભુને સોહાય તેમ. તો ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપને કંઈ પૂછવું હોય તો આપને ફરીથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ.